નમસ્કાર મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સાગર તટે ઉંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢકોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકનો અનેરો ઇતિહાસ રહેલો છે. ગોહિલવાડના શક્તિ તીર્થોમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડા વાડીમાં ચામુંડાનું દેવસ્થાન વિશેષ મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો સહપરિવાર લાપસી પ્રસાદની માનતા પરિપૂર્ણ કરવા ઉમટી પડે છે. જેની સુવિધા માટે આ તીર્થના ટ્રસ્ટી મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા યોજવામાં આવે છે. તો ચાલો જાણીએ ઊંચા કોટડાનો ઇતિહાસ. મિત્રો, લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા, ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેણે માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળી કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢકોટડા આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનકે નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેરમાટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમની ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નેહડે મૂકી આવે છે. હમીર આહિર આશરા ધર્મનું પાલન કરી ને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ માં ચામુંડા કાળિયા ભીલ સાથે વેણે વાતું કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વહાણોને લૂંટવા છે. ત્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે કે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મનું જ વહાણ લૂંટજે, કોઈ ધર્મીને લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર ક્યારે પણ દરિયામાં ના જતો. આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈ ને ઘણા બધા વહાણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને માતાજીની રજા માંગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માંગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારા કુળની દેવી મા ચામુંડા, મેં તમારી વાત ન માનીને ભૂલ કરી છે, માતાજી મને માફ કરો. માતાજીને તેને પ્રાર્થના સ્વીકારી તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે. અને પછી કાળિયો ભીલ હંમેશાના માટે વહાણોને લૂંટવાનું છોડી ને માતાજીની ભક્તિ કરે છે.
આજની તારીખે ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ જોવા મળે છે. એક એવી પણ માન્યતા છે કે વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશુલ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઉંચા કોટડા માતાજીએ રહેતું. સમય જતાં આ જગ્યાનું મહત્ત્વ વધતા આસપાસના અનેક ગામોમાં ભાવિકો અને ભીલ સમાજ શ્રદ્ધાથી ચામુંડા માની બાધા રાખડી રાખી મનોકામના પૂર્ણ થતાં આ સ્થાનકે આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરે પ્રસાદ માટે આવવા લાગ્યા, જેથી તેનું મહાત્મ્ય ચોમેર વૃદ્ધિ પામવા લાગ્યું. ચૈત્ર માસમાં નવરાત્રિને કારણે આ તીર્થનો મહિમા એટલો વૃદ્ધિ પામેલ છે કે દૂર દૂરથી જુદા જુદા વાહનો, પદયાત્રીઓનો પ્રવાહ અવિરત વધતો ગયો હોય સ્થાનિક આગેવાનો અને સેવક સમુદાય દ્વારા શ્રી ચામુંડા શક્તિપીઠ ઉંચા કોટડા વ્યવસ્થા મંડળ બનાવી સન 2004માં આ સ્થાનનો જીર્ણોદ્ધાર કરાવી પુરાતન સ્થાનક જાળવી રહે તે બાજુમાં ભવ્ય મંદિર, યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિક ઉતારો સહિત અનેક વિવિધ સુવિધાઓ ઊભી કરાઈ છે. આ તીર્થમાં ટ્રસ્ટ દ્વારા લાપસી પ્રસાદ માટે આવતા યાત્રા સંઘ માટે વાસણ, પાણી, બળતર, જરૂરી સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે છે. તેમજ અહીં સંસ્થા દ્વારા તમામ યાત્રિકો માટે કોઈપણ જાતના ભેદભાવ વિના સાર્વજનિક ભોજન પ્રસાદની કાયમી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ચૈત્રી પૂનમ આ ધર્મસ્થાનનો વાર્ષિક દિવસ હોય આ પાવન દિવસે અહીં દર્શન, પૂજન, પ્રસાદ માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આજે ગઢ કોટડાની ભવ્યતા એટલી વધી ગઈ છે કે કોઈ યાત્રિકને કોઈ જાતની અડચણ ઊભી થતી નથી. શક્તિપીઠ ઉંચા કોટડા તરફથી જમવાની તથા રહેવાની સુવિધા કરવામાં આવી છે અને આજુબાજુના ગામડામાંથી માતાજીની સેવા કરવા માટે સેવા મંડળો પોતાની ઈચ્છાથી વિનામૂલ્યે સેવા કરવા માટે પહોંચી જાય છે અને આવેલ યાત્રિકોને મહેમાનની જેમ સાચવે છે. કોઈ યાત્રિક ભૂલો પડ્યો હોય તો આજુબાજુના ગામ લોકો દ્વારા પૂરેપૂરી સહાય મળે છે. ભાવનગરથી ઉંચા કોટડા મંદિર 80 કિમીના અંતરે આવેલું છે. મહુવાથી ઉંચા કોટડા 35 કિમી અંતરે આવેલું છે. ઊંચા કોટડાના મહત્ત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણો મહત્ત્વનો માસ છે. આ માસ દરમિયાન શક્તિ ઉપાસનાનો સમય છે. ચૈત્ર પૂનમનો દિવસે મેળો ભરાય છે. લાખો લોકો દર્શન કરવા માટે આવે છે તથા રજાના દિવસોમાં બાજુના ગામોમાંથી લોકો દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોટડાનો ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.